ભુજના યુનિવર્સિટી રોડ ઉપર કેકે હોસ્પિટલ પાસે લાંબા સમયથી ગેરકાયદે દબાણ કરવામાં આવ્યું હતું. તે દબાણ આખરે મામલતદાર, સર્કલ અને અન્ય અધિકારીગણ પોલીસ સાથે રાખીને દૂર કરવામાં આવ્યું. ભુજના યુનિવર્સિટી રોડ ઉપર કેકે હોસ્પિટલ નજીક જે પાકા દબાણો લાંબા સમયથી હતા તેને દૂર કરવા માટે તંત્રવાહકો દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી. નોટિસની અવધિ પરિપૂર્ણ થતાની સાથે આજે ભુજના મામલતદાર રાકેશ પટેલ, નાયબ મામલતદાર હરેશ જોશી, સર્કલ ઓફિસર અમિત યાદવ તથા એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પટેલ સાહેબ અને તેની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજ સવારથી બુલડોઝર સાથે ત્યાં દોડી ગયા હતા અને તાત્કાલિક અસરથી જે પાકા દબાણો કરી અને સરકારી જમીન પર દબાણ કરવામાં આવ્યું હતું તે તમામ દબાણ પર આજે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. દબાણ દૂર કરતી વેળાએ મોટી સંખ્યામાં લોકોના ટોળા એકત્ર થયા હતા અને કેટલાક લોકોએ દબાણ દૂર ન કરવા માટે રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ પોલીસે અને મામલતદારના સ્ટાફે જણાવ્યું હતું કે દબાણ દૂર સ્વેચ્છાએ થાય તે માટે નોટિસ આપી પૂરતો સમય આપવામાં આવ્યો હતો. આમ છતાં આખરે સ્વેચ્છાએ દબાણ દૂર નહીં કરતા મામલતદાર અને તેની ટીમે પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે દબાણ ઉપર બુલડોઝર ફેરવી દઈ અને સરકારી જમીન જે છે દબાણયુક્ત હતી તે મુક્ત કરવામાં આવી, જમીન ચોખ્ખી કરવામાં આવી છે. હજુ પણ આવતા દિવસોમાં જે સરકારી જમીન પર દબાણ કરવામાં આવી રહ્યા છે તે તમામ દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવી છે અને તાત્કાલિક અસરથી આવા દબાણો દૂર કરવામાં આવે તે પ્રકારની ઝુંબેશ શરૂ કરવામાં આવશે એવું જિલ્લા કલેક્ટર આનંદ પટેલે પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. અને આજે શનિ મંદિર પાસે જે આ સરકારી જમીન પર દબાણ હતું તે દૂર કરી દેવામાં આવ્યું છે.